એ જે મારી જનરેશનમાં બી જે ગુજરાતી મીડિયમ વાળા છે ને સાહેબ, એની ગુજરાતી હજી એવી જ છે કે જે સામેવાળાને સીધી કાળજામાં વાગે. એના માટે બહુ નોર્મલ હોય, પણ એના સામેવાળાને વાગે. એવી રીતે ક્યારેય ના કહે કે ત્યાં તમે શું કરવા ગયા, હું લેવા ગુડાયો હતો ત્યાં, કે પણ આ કોઈ ગાળ બી નથી, આનો ગૂગલ પર મતલબ ના મળે આપણને. પણ કોક આપણને એમ કે ડફોડ નીકળ ના, ત્યાં નતું જવાનું, તોય ખોટું ના લાગે. પણ હું લેવા ગુડાયો તો એમાં આપણને જે વાગે, ઓકે હવે તું કે તો નહીં ગુડાવું, બસ. એ ગુજરાતીનું ગુડાવીફાઇકેશન છે, એ ના થાય આપણા કોઈનાથી બીજાથી. અને મને બહુ જ મજા આવે, કારણ કે મારા બધા મિત્રો જે અંગ્રેજી મીડિયમ વાળા છે ને, એની જોડે હું આ જ ભાષામાં વાત કરું, એટલે બિચારો રોજ ટેન્શન લે કે તું ગુજરાતીમાં બોલ ને.
તો મોકલો આ રીલ તમારા અંગ્રેજી મીડિયમમાં ભણતા મિત્રોને, અને જો તમે અંગ્રેજી મીડિયમમાં ભણો છો તો મોકલો એ મિત્રને જે તમને ગુજરાતીમાં બોલી બોલીને હેરાન કરી નાખતો હતો સ્કૂલમાં. બાકી મળીએ છીએ તમારા શહેરમાં clean Gujarati standup comedy show સાથે. શહેરોનું લિસ્ટ તમારી સામે છે અને ટિકિટની લિંક મારા બાયોમાં છે. મળીએ તમારા શહેરમાં.